ઓલમોસ્ટ બધા ગુજરાતી મીડિયમ સ્કૂલ, તમામ લોકો. ઇંગ્લિશ મીડિયમ વાળા કોણ છે? ઓકે, એક સ્કૂલ છે કદાચ. કયું police station? Maninagar. By default English medium હોવું જોઈએ. ગુડ. પણ ઓલમોસ્ટ મોટા ભાગના લોકો ગુજરાતી મીડિયમ વાળા છે. આ પ્રોડક્ટ પણ ગુજરાતી મીડિયમનું જ છે જે તમારી આગળ છે, બરાબર છે? એટલે કહેવાનો મતલબ કે ઇન્ટરનેશનલ સ્કૂલ, સીબીએસઈ સ્કૂલ્સને આપણે આમાં નથી લીધી. આમાં આપણે માત્ર ને માત્ર એવી સ્કૂલ્સને લીધી છે કે જેમને આ પ્રોજેક્ટની ખરેખર જરૂર છે. એસપીસીનું બાળક અથવા એસપીસીનો કેડેટ જે છે એ જ્યારે એસપીસી પૂરું કરીને બહાર જાય ત્યારે એની અસર જે છે એના વાણી, વર્તન ને વ્યવહારમાં દેખાવી જોઈએ. એ માત્ર ને માત્ર આનો આશય છે. અને એટલા માટે આજે આપણે અહીંયા ભેગા થયા છે બ્રેઇનસ્ટોર્મિંગ કરવા માટે. હું એવું નહીં કહું કે અહીંયાથી માત્ર ભાષણ કરવામાં આવશે અને તમારે સાંભળીને જતું રહેવાનું છે. તમારા જેટલા પણ પ્રશ્નો છે તમારે અહીંયા પુટ ફોરવર્ડ કરવાના છે, બરાબર છે? Now coming to the main topic, જે એમણે મને બોલવાનું કીધું છે, લીડરશિપ. લીડરશિપ પર ઓલરેડી તમારા લેક્ચર્સ થઈ ચૂક્યા હશે, નેતૃત્વ શક્તિ, હા, એ બધી જ વસ્તુ આપણે સાઈડમાં મૂકીએ. Let me tell you about my school life. મેં કીધું એમ કાણોદર પ્રાથમિક શાળા નંબર 1, કાણોદર ગામ, અહીંયા પાલનપુર કેટલાય સાંભળ્યું છે? એ પાલનપુરથી પહેલા એક ગામ આવે છે 8 કિલોમીટર પહેલા, એ ગામની પ્રાથમિક શાળાની અંદર મારો અભ્યાસ થયો છે. હું ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધી સળંગ ક્લાસનો મોનિટર હતો. 3 સ્કૂલો બદલાઈ, ત્રણે ત્રણ સ્કૂલમાં ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધી ક્લાસનો મોનિટર હતો. કોલેજની અંદર પણ 4 વર્ષમાંથી 3 વર્ષ સીઆર રહ્યો છું, ક્લાસ રિપ્રેઝેન્ટેટિવ, અને એનો કોઈ એક્સ્ટ્રા પગાર નહોતો મળતો. પણ નેતૃત્વની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એની શરૂઆત ત્યાંથી થાય છે. તમારી સામે કોઈ પણ ઓપોર્ચ્યુનિટી આપવામાં આવે અને તમે એને ઝડપી લો કે હું કરીશ, ભલે જેવું થાય એવું, ત્યાંથી તમારી પર્સનાલિટીનું ડેવલપમેન્ટ જે છે એ શરૂ થાય. મિત્રો, આમાંથી બેઠેલો દરેક વિદ્યાર્થી એ વસ્તુ અગ્રી કરશે કે આપણે કોઈ અંબાણી કે અદાણીના ઘરમાં પેદા થયા નથી. પણ મારી ફેવરેટ લાઈન કે હું અગર ગરીબ કે મધ્યમ વર્ગમાં પેદા થઉં છું તો એ મારા હાથની વાત નથી, પણ અગર હું ગરીબ કે મધ્યમ વર્ગમાં મરું છું તો એમાં વાંક મારો છે.
એટલે ઇન શોર્ટ કહેવાનો મતલબ કે એ જ દિવસના 24 કલાક અને એ જ લાઈફની ઓપોર્ચ્યુનિટીઝ તમામ વ્યક્તિઓને મળતી હોય છે, પણ એ તમામ વ્યક્તિઓ એનો ઉપયોગ કરી શકે કે નથી કરી શકતા એ આપણા પર છે. મેં કીધું એમ ગુજરાતી મીડિયમમાં ગુજરાતની સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે. ત્યારબાદ 8, 9, 10 પણ ગામડામાં જ ભણ્યો છું. 11, 12 સાયન્સ મેં લીધેલું, એ મેં પાલનપુરથી કર્યું. અને ત્યારબાદ કોલેજ એસવીએનઆઈટી સુરતમાં બીટેક કર્યું છે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એન્જિનિયરિંગ સાથે. અને ત્યારબાદ યુપીએસસીની એક્ઝામ આપી અને અત્યારે તમારી સામે છું. પણ જ્યારે પાંચમા ધોરણમાં હતો અને આવી રીતે સ્કૂલનો એક કાર્યક્રમ હતો અને સ્કૂલના કાર્યક્રમમાં એક કલેક્ટરશ્રીને આવતા જોયા. સરકારી ગાડી, ગનમેન, દરવાજો ખોલ્યો, સાહેબ ઉતર્યા, ગાડી યુટર્ન લઈને પાછી જવાની દિશામાં ઊભી રહી ગઈ. શાળાના આચાર્ય શ્રી, શિક્ષકો બધા જ સાવધાનમાં. એટલે જે આચાર્ય અને શિક્ષકને આપણે જોયા હોઈએ અને એ લોકો બધા સાવધાનમાં ઊભા રહી જાય એટલે I was surprise પાંચમા ધોરણના વિદ્યાર્થી તરીકે કે આ તે કયું પ્રાણી કે આવ્યા એટલે બધો માહોલ ચેન્જ થઈ ગયો એમ. એટલે પછી મેં મારા માસી જે શાળામાં શિક્ષક હતા એમને પૂછ્યું, મેં કીધું આ કોણ છે? એટલે પાંચમા ધોરણના વિદ્યાર્થીને સમજાવ્યા, એમણે કીધું કે બેટા જિલ્લાનો રાજા. તો કોણ બની શકે? મને કે કોઈ પણ બની શકે. શું કરવાનું હોય? એક એક્ઝામ આવે છે યુપીએસસીની, એ પાસ કરવાની હોય. ક્યારે કરવાની હોય? કોલેજ પછી. એ વખતે મેં નક્કી કરેલું કે તો હું પણ બનીશ જિલ્લાનો રાજા. ત્યારબાદ કોઈ પણ પૂછે મોટા થઈને શું બનવું છે? કલેક્ટર. કલેક્ટરનો સી બી ખબર નહોતી મને, પણ એક સપનું બની ગયું કે કલેક્ટર. જેમ જેમ હું આગળ વધતો ગયો, 10મું, 11મું, 12મું ધોરણ, એમ એમ દિમાગમાં ક્લિયર થતું ગયું કે યુપીએસસી શું છે, આઈએએસ આઈપીએસ શું છે, સિવિલ સર્વિસની એક્ઝામ શું છે. By the end of my 12th મારું ક્લિયર હતું કે મારે સિવિલ સર્વિસ આપવી છે અને યુપીએસસી કરવું છે. ત્યારબાદ કોલેજ પૂરી કરી, યુપીએસસીની એક્ઝામ આપી. એક્ઝામ વખતે એક્સિડન્ટ થયો, પેપર આપવા જતી વખતે. અહીંયા ગુલબાઈ ટેકરા છે ને, ત્યાં સ્કૂટી સ્લીપ થઈ ગયું. સવારે 9 વાગ્યાનું પેપર હતું, 8:30 એક્સિડન્ટ થયો. ઊભા થઈને જોયું, ડાબા હાથ પર બ્લીડિંગ છે, પગમાં ઇન્જરી છે, માથામાં ઇન્જરી છે, પણ જમણો હાથ સેફ હતો. એટલે મેં ડિસાઈડ કર્યું કે હું પહેલાં પેપર લખવા જઈશ. ત્યાંથી ઊભો થઈને પહેલાં પેપર લખ્યું 3 કલાક, પછી 2 કલાકનો બ્રેક હતો ત્યાં ચેકઅપ કરાવ્યું, પછી ફરી બીજું પેપર લખ્યું. એવી રીતે ટોટલ 6 પેપર લખ્યા. ત્યારબાદ ફાઇનલ ચેકઅપ કરાવ્યું તો ડૉક્ટરે કીધું કે 1.5 મહિનાનો ખાટલો છે.
દોઢ મહિનો આરામ કર્યો, ઇન્ટરવ્યૂ માટે સિલેક્ટ થયો. ઇન્ટરવ્યૂની તૈયારી શરૂ કરું એના પહેલાં જ ઇન્ફેક્શનના કારણે પાછું હોસ્પિટલાઇઝ થવું પડ્યું. 16મી ફેબ્રુઆરી આસપાસ હોસ્પિટલાઇઝ થયેલો અને 16મી માર્ચ આસપાસ ડિસ્ચાર્જ થયો. વચ્ચે ત્રણ વાર ઇન્ફેક્શનના અલગ અલગ અટેક થયેલા. 16મી માર્ચે ડિસ્ચાર્જ થયો, 23મી માર્ચે મારો ઇન્ટરવ્યૂ હતો, 7 દિવસ પછી. સ્ટીલ આઈ ડિસાઇડેડ કે હું ઇન્ટરવ્યૂ આપીશ. ગુજરાતી મીડિયમમાં ભણ્યો હોવા છતાં મેં ડિસાઇડ કરેલું કે હું ઇન્ટરવ્યૂ તો ઇંગ્લિશમાં જ આપીશ અને ઇન્ટરવ્યૂ ઇંગ્લિશમાં આપ્યો અને આખા ઇન્ડિયામાં સેકન્ડ હાઈએસ્ટ માર્ક્સ પણ એમાં આવ્યા. મારા મમ્મી 12 પાસ છે, પપ્પા 11 પાસ છે અને સાત પેઢી સુધી કોઈ સરકારી નોકરીનો ઇતિહાસ નથી. But still I decided. Problems આવ્યા, I faced it and I did it અને right now I am in front of you. કહેવાનો મતલબ એ છે કે અત્યારે તમે જે પરિસ્થિતિમાં છો એ પરિસ્થિતિમાં તમને એવું લાગશે મારી પાસે આ નથી, પેલું નથી, આવું હોવું જોઈતું હતું, આમ જવું જોઈતું હતું, પેલાની પાસે આ કંપનીનો મોબાઈલ છે, મારી પાસે આ કંપની છે, વગેરે વગેરે. બટ જે કંઈ પણ છે એમાંથી બેસ્ટ હું શું કરી શકું છું, that should be your attitude in your life. તમને જ્યારે પણ ભણતા કંટાળો આવે, મહેનત કરતા કંટાળો આવે, ત્યારે મારી એક સિન્સિયર રિક્વેસ્ટ છે કે તમે ઘરની બહાર નીકળો, નજીકના કોઈ ચાર રસ્તા પર જાઓ અને ત્યાં ભીખ માંગતા જે બાળકો છે એમને મળો અને પછી જુઓ કે તમારી પાસે કેટલું વધારે છે એના કરતા. Yes or no? તો પેલી જે ઘરમાં ખોટી ડિમાન્ડ્સ કરવાનું ચલણ છે ને, એ બંધ થઈ જશે. હું જ્યારે ટ્યુશન જતો ચાલીને, ત્યારે મારા ફ્રેન્ડ સ્કૂટી લઈને આવતા અથવા સાયકલ લઈને આવતા. મારી પાસે નવમા ધોરણ પછી જ્યારે સાયકલ આવી ત્યારે એમની પાસે, બધા પાસે સ્કૂટીઝ હતી. બટ I never demanded કે મારે આ વસ્તુ જોઈએ છે. મને ખબર હતી કે ઘરની પરિસ્થિતિ શું છે. એટલે તમારા માટે પણ વેલ્યુએબલ લેસન મારે જે આપવો છે એ જ છે કે પરિસ્થિતિ ગમે તે હોય, મારી પાસે શું નથી એના કરતાં મારી પાસે શું છે એના ઉપર જો આપણને ફોકસ કરતા આવડી જાય તો લાઈફ જે છે એ બહુ વધારે ઇઝી અને હેલ્પફુલ રહેશે. એવું થશે? લગભગ 70% ટાઈમ આપણા પેરેન્ટ સાથેના ઝઘડાનું મૂળ રીઝન આપણી ડિમાન્ડ અને એમની ના હોય છે. Yes no? અહીંયા ફરવા જવું છે, આ ફ્રેન્ડની પાર્ટીમાં જવું છે, આ સ્કૂટી જોઈએ છે, આ મોબાઈલ જોઈએ છે, વગેરે વગેરે. બટ મારું ખાલી કહેવું એટલું જ છે કે તમારી પાસે રિસોર્સિસ નથી તો તમારા ફ્રેન્ડ્સના રિસોર્સિસ વાપરો.
આજુબાજુ જે પણ સંસાધનો છે એનો ઉપયોગ કરીને હું મારી જાતને કઈ રીતે બેટર કરી શકું, that should be your ultimate target. હું એવું કરતો જ્યારે સ્કૂલમાં હતો ત્યારે કે મારા જે ફ્રેન્ડ્સ પાલનપુર ભણતા, એમની જે સ્કૂલની નોટ્સ અને એમના જે સ્કૂલના ક્વેશ્ચન પેપર હતા એમનું પતી જાય ત્યારે હું લાવીને સોલ્વ કરતો. તો એનાથી આપણને જાણવા મળે કે શું રહી ગયું છે, તો નવું શું શીખી શકાય, અથવા એમને જે શીખવાડ્યું હોય એની પાસે જઈને બેસીને શીખી લઉં. તો એવું થઈ શકે કે નહીં? It's very much possible. રસ્તા શોધતા આવડવું જોઈએ. અત્યારે તમે જે સ્ટેજ પર છો, my sincere request, within a week or two, કદાચ લક્ષ્ય નિર્ધારણ પણ એક ચેપ્ટર છે એસપીસીમાં. તમારે લાઈફમાં ક્યાં પહોંચવું છે, શું કરવું છે, એ ટાર્ગેટ તમારો અત્યારથી નક્કી હોવો જોઈએ. કેટલા વિદ્યાર્થીઓ એવા છે આમાંથી કે જેમણે નક્કી કરી રાખ્યું છે કે એમણે શું કરવું છે? ગુડ, ઓલમોસ્ટ 70%. આ 70%માંથી એવા કેટલા છે કે જેમણે પોતાનો ટાર્ગેટ જે છે એ કીધો અને સામેવાળા હસ્યા હોય? 20%. તો બાકીના જે 50% છે એમને એમનો લક્ષ્ય હજુ થોડો મોટો કરવાની જરૂર છે. જ્યારે પણ આપણે એવું કહીએ કે મારે આ બનવું છે ત્યારે 100% સામેવાળા હસવું જોઈએ, તો જ સમજી લેવાનું કે તમારો ટાર્ગેટ પ્રોપર છે. સમજાય છે શું કહેવા માંગુ છું? કોઈક દીકરી અહીંયાથી એવું કહે કે મારે હવે એરોનોટિકલ પાયલટ બનવું છે એના ઘરમાં, તો સામેવાળા હસવા જોઈએ. બે રીતે, કાં તો એમને ખબર ના પડી હોય એરોનોટિકલ પાયલટ શું છે, કાં તો એવું કહેવા જોઈએ કે યાર આ આપણું કામ નથી, આપણે લગ્ન કરીને પતિદેવની સેવા કરવાની છે. યા કોઈ દીકરી એવું કહે કે મારે આર્મીમાં મેજર બનવું છે, કેપ્ટન બનવું છે અથવા IPS officer બનવું છે, ત્યારે આજુબાજુની જે કાકી માસી ફઈઓ હોય એ બધા હસવા જોઈએ, હેડ હેડ એવું ના થાય. આવો રિસ્પોન્સ આવે તો જ સમજી લેવાનું કે તમારો ટાર્ગેટ મસ્ત છે. કારણ કે મારી ફેવરેટ ગમતી લાઈન છે, જબ જબ જગ કિસી પર હસા હૈ તબ તબ ઉસને ઇતિહાસ રચા હૈ. એટલે ગામડાના વિદ્યાર્થી તરીકે હું જ્યારે કહું કે મારે યુપીએસસી કરવું છે અને મારે ias કે IPS બનવું છે, ત્યારે લોકો હસતા કે આપણા કામની વાત નથી, લોકોના 5-5 7-7 વર્ષ નીકળી જાય છે એની અંદર, છતાં યુપીએસસી ક્લિયર નથી થતી, અને તમારે યુપીએસસી કરવું છે એના કરતાં સારી એક નોકરી લઈને ઘરમાં કમાવા માંડો એટલે પપ્પાને હેલ્પ થાય. આવું કહેવાવાળા ઘણા બધા હતા. પણ જ્યારે યુપીએસસી ક્લિયર થઈ ગઈ પહેલા જ અટેમ્પમાં, ત્યારે એ લોકો જ આવીને એવું કહેવાવાળા બી હતા કે અમને તો ખબર જ હતી કે તું કરીશ.
એટલે એ નેરેટિવ 180 ડિગ્રી ચેન્જ થઈ જાય જ્યારે તમે સક્સેસફુલ થઈ ગયા હો ત્યારે. પણ જે પણ લોકો તમને એવું કહેવા માટે આવે છે કે તારાથી નહીં થાય અથવા તું નહીં કરી શકે અથવા આપણું કામ નથી, અરીસામાં મોઢું જોઈ આવો વગેરે વગેરે, તમારે એક જ સેકન્ડનો પોઝ લેવાનો છે અને મનમાં વિચારવાનું છે કે આ વ્યક્તિ એટલા માટે એવું કહે છે કારણ કે એનાથી નથી થયું. જે મહિલાઓ તમને આવીને એડવાઇસ કરે છે કે આપણે લગ્ન કરીને સેટલ થઈ જવાનું, તમે જરા એક સેકન્ડનો પોઝ લઈને જોજો, એ એવા લોકો જ છે કે જેમનાથી નથી થયું. જે સક્સેસફુલ લોકો છે ક્યારે તમને એવું નહીં કહે કે તારાથી નહીં થાય. બરાબર છે? Yes or no? એટલે આજથી તમારા જેટલા પણ ટાર્ગેટ છે, ટાર્ગેટ્સ એવા હોવા જોઈએ કે દુનિયા હસે, કારણ કે આપણે નક્કી કરવાનું છે કે આપણે ઇતિહાસ બનાવવાનો છે કે ઇતિહાસ બની જવાનો છે. બરાબર છે ને? આથી મુદ્દા નંબર 1 કે તમારો ટાર્ગેટ જે છે એ હાઈ હોવો જોઈએ, એટલો હાઈ કે સામેવાળા લોકો હસવું આવે અને પછી તમે એના માટે કામ કરવાનું શરૂ કરો. મુદ્દા નંબર 2, લાઈફમાં સક્સેસફુલ થવા માટે મેં મારી એક સ્પીચમાં કીધું છે અને આજે ફરી મને તમને બધાને જોઈને રિપીટ કરવાની ઈચ્છા થાય છે. સક્સેસફુલ થવા માટે 3 વ છોડવા પડે. સાંભળ્યું છે આ વાત? ઓકે, તો I can repeat it. જીવનમાં સફળ થવા માટે હું એવું પર્સનલી માનું છું કે લાઈફમાં સક્સેસફુલ થવા માટે 3 વ છોડવા પડે. એ 3 વ કયા છે? વટ, વતન અને વ્યસન. વ્યસન પર વધારે કંઈ કહેવાની જરૂર નથી. વ્યસન કોઈ પણ હોઈ શકે. વ્યસનની એક સિમ્પલ ડેફિનેશન છે કે જેના વગર તમને ના ચાલે એ તમારું વ્યસન. બરાબર છે ને? એ વ્યક્તિ પણ હોઈ શકે, એ મોબાઈલ પણ હોઈ શકે, એ કોઈ જગ્યા પણ હોઈ શકે, એ કોઈ ખાવા પીવાની વસ્તુ પણ હોઈ શકે. જ્યારે આપણે એના ગુલામ બની જઈએ એનો મતલબ કે આપણને એનું વ્યસન થઈ ગયું છે. સિમ્પલ. મેં નક્કી કર્યું છે કે મારે આજે 11થી 11:30 વાંચવાનું છે, 11:30થી 11:40 સુધી મારે ફોન વાપરવાનો છે અને 11:45થી મારે પાછું વાંચવા બેસી જવાનું છે. તો એ 11:30થી 11:40 ફોન હાથમાં લીધા પછી 11:40એ ફોન તમે શાર્પ નીચે મૂકી દેતા હો તો એનો મતલબ કે હજુ તમને એનું વ્યસન નથી થયું. ક્લિયર છે ને? પેલી રીલ્સ જોવામાં ને જોવામાં 40ના, 45ના, 50ના લીધે 12 ક્યારે વાગી જાય છે એ ખબર જ નથી પડતી. તો એનો મતલબ કે આપણે મોબાઈલના બંધાણી થઈ ગયા છીએ અને એડિક્શન કોઈ પણ વ્યક્તિ અથવા વસ્તુનું તમને ક્યાંય આગળ નહીં જવા દે.
તમારે તમારા મનને સમજાવવું પડશે કે આ રીલ્સ ક્યાંય જવાની નથી, પણ આ સમય જો એકવાર જતો રહ્યો તો એ પાછો આવવાનો નથી. ક્લિયર છે ને આટલો ફંડા? એટલે પહેલો વ જે છોડવાનો છે એ વ્યસન છોડવાનું છે. સેકન્ડ જે છોડવાનું છે એ વતન છોડવાનું છે. What do I mean by this? આનો મતલબ શું છે? વતનનો મતલબ છે તમારો કમ્ફર્ટ ઝોન. અત્યારે તમે બધા સ્કૂલમાં છો, બટ my sincere request કે તમે જ્યારે સ્કૂલ પૂરી કરો ત્યારે તમારી કોલેજ બાય ડિફોલ્ટ અમદાવાદ ના હોવી જોઈએ, કારણ કે અહીંયા મમ્મી સવારે ઉઠાડવા આવે 10 વાર, ત્યારે તો આપણે ઉઠીએ. ઉઠીને પછી આપણને બ્રેકફાસ્ટ રેડીમેડ મળી જાય ટેબલ પર, એ કરીને આપણે કોલેજ જઈએ. રિટર્ન આવીએ એટલે જમવાનું મળી ગયું હોય, એ જમીને આપણે સૂઈ જઈએ. સૂઈ જઈને પાછા મિત્રો પણ અહીંના ને અહીંના જ હોય, એટલે એમની જોડે ફરવા જઈએ. પાછા આવીને ડિનર કરીએ, એ પણ રેડીમેડ મળી જાય. પછી કદાચ કામ કરવાનું હોય તો કરીએ, અને તો પછી સૂઈ જઈએ. આમાં તમે શું કર્યું? જલસા, હે ને? એટલે કહેવાનો મતલબ એટલો છે કે આ જે કમ્ફર્ટ ઝોન છે એમાંથી જેટલા જલ્દી આપણે બહાર નીકળી જઈએ, જિંદગીના અનુભવો એટલા જ ઇઝીલી અને સારી રીતે આપણે ગ્રાસ્પ કરી શકીશું. જ્યાર સુધી બધી જ વસ્તુઓ તમને રેડીમેડ મળશે ત્યાર સુધી તમે લાઈફમાં કશું અચીવ નહીં કરી શકો. તમે કોઈ પણ સક્સેસફુલ વ્યક્તિ જોઈ લો, કોઈ પણ સક્સેસફુલ વ્યક્તિ એ હંમેશા પોતાના વતનથી બહાર જઈને જ સક્સેસ. હું વતનને ભૂલવાની વાત નથી કરતો, હું વતન છોડીને બહાર નીકળવાની વાત કરું છું. અને એ એક્ઝામ્પલ આપણા છેક પુરાણોમાંથી શરૂ થાય. તમે જુઓ, ભગવાન શ્રી રામ એ અયોધ્યા છોડીને વનવાસમાં ગયા ના ગયા હોત તો આપણને મળ્યા હોત. ભગવાન કૃષ્ણનું તો આખું જીવન માઇગ્રેશન પર છે. જેલમાં જન્મવાની સાથે જ એમણે તો શરૂ કરી નાખી દીધું. યસ, નો? સીધા જન્મીને જ ડાયરેક્ટ બહાર, વૃંદાવન, મથુરા, મથુરાથી ગોકુળ, ગોકુળથી પાછા, સોરી, વૃંદાવન, ગોકુળ, ત્યાંથી મથુરા, મથુરાથી પાછા સાંદીપની ઋષિના આશ્રમમાં, ત્યાંથી પછી દ્વારકા, દ્વારકાથી પાછા હસ્તિનાપુર, ત્યાંથી ઇન્દ્રપ્રસ્થ, પાછા હસ્તિનાપુર, ફરી પાછા દ્વારકા. એટલે આખું જીવન ફર્યા છે. ઇવન મહાભારતની અંદર પણ પાંડવોને પણ 12 વર્ષનો વનવાસ ને 1 વર્ષનો અજ્ઞાતવાસ મળેલો, જેથી કરીને એ લોકો પણ બહાર નીકળીને શીખી ના આવે. ત્યાંથી ચાલતા ચાલતા અત્યારના જમાનામાં આવીએ, જેટલા પણ આપણા ફ્રીડમ ફાઇટર્સ છે, મહાત્મા ગાંધી, સરદાર પટેલથી લઈને તમામ લોકો, એ લોકો પણ દેશ છોડીને બહાર ભણવા ગયા હતા. ઇવન હાલના વડાપ્રધાન શ્રી પણ પોતાનું આખું જીવન એવી રીતે જ કાઢ્યું છે. એટલે in short, crux of the matter is કે આપણી ગુજરાતની એક બહુ ફેમસ કહેવત છે, હરે તે સોરી ફરે તે ચરે, બાંધ્યો ભૂખ્યો મરે. એટલે આપણે બંધાયેલા રહેવું છે કે ફરવું છે, that is up to us. અને ત્રીજો વ, કયો વટ? રાણો રાણાની રીતે, હે ને? માન મર્યાદા મોભો. ઇન્સ્ટાગ્રામ પર બાયોમાં લખેલું હોય. પછી પૂછો કામ શું કરે છે? 150નું દાડિયું. ઘટે તો ઘટે, બાકી જિંદગી નો ઘટે, કંઈક એવું કંઈ કહે છે ને. હું આ વટની વાત કરું છું, ઇન the sense કે ખોટો એટીટ્યુડ લાઈફની અંદર આપણને ક્યાંય નહીં લઈ જાય. પેલા એક મારી ગમતી લાઈન છે કે મોડી મળે, મોડી તો મોડી, પણ લેવી તો ઓડી. એ લોકો હજુ પંખા વગરની સાયકલ લઈને ફરે છે. પેલો મને કઈ જ શાનો જાય, બાયો બાયો ચડાવીને 10નું ટોળું લઈને પહોંચી ગયા. જિંદગીમાં આ બધું કરવા માટે ટાઈમ છે ને બહુ બધો મળશે નવરા લોકોને. બાકી અહીંયા ઊભા ઊભા હું કોઈને કહું, આ દીકરાને એવું કહું કે તારી ટી શર્ટનો રંગ કાળો છે, છે શું છે? પણ હું 100 વખત કહું કે રંગ કાળો છે તો બદલાઈ જશે એનાથી કંઈ? તો કોઈ વ્યક્તિ આવીને મને 100 વાર ગાળ આપે તો મારે ગાળ લેવી કે ન લેવી તો મારા ઉપર છે ને યાર. કોઈ વ્યક્તિ ઊભો ઊભો મને અહીંયા ને અહીંયા 1000 ગાળ આવે ને પછી હું એટલું કહું કે મારે એક પણ નથી જોઈતી, જા, મને શું ફરક પડી ગયો? એટલે લાઈફમાં પોતાનો ટાઈમ ને એનર્જી ક્યાં લગાવવી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. નાની નાની ક્ષુલ્લક વાતોમાં આપણને એવું લાગતું હોય કે આપણું અભિમાન ને આપણી માન મર્યાદા ને બધું બગડી ગયું બગડી ગયું, એવું કંઈ નથી હોતું. અત્યારે મહેનત કરી લો તમે, પછી જુઓ એ બધા લાઈનમાં લાગે છે કે નહીં તમારી પાસે. અત્યારે 2-4 પાર્ટી ઓછી કરશો, ફ્રેન્ડ સર્કલ એવું કહેતું હોય કે તું ફરવા નહીં આવે તો અમે તને બોલાવીશું નહીં, વાંધો નહીં, ના બોલાવો. તમે મહેનત કરીને અગર સક્સેસફુલ થશો તો એ જ લોકો તમને ભાઈ ફોલો કરી દે ને એવી મેસેજ કરશે તમને ઇન્સ્ટાગ્રામ પર. બરાબર છે? Yes or no? તો વટ રાખવો હોય તો એવો રાખો કે ભાઈ મારા સેલરીમાંથી મારો પહેલો આઈફોન હું લઈશ, મારી મમ્મીને સોનાની ચેન હું મારા પગારથી લાવીને આપીશ, કે મારા પપ્પાને ચાર ધામની યાત્રા હું મારા પગારથી બાય એર કરાવીશ. આ ટાઈપનો એટીટ્યુડ રાખો. રાખી શકાય છે? તો તમે એસપીસી કેડેટ પાકા.
બરાબર છે? Yes or no? Last but very important thing, લાઈફની અંદર સક્સેસ માટે ઘણીવાર આપણે ઇમ્પેશન્ટ થઈ જઈએ છીએ. આપણને એવું લાગે કે આ 2 માર્ક્સ ઓછા આવ્યા એટલે મારું જીવન પૂરું થઈ ગયું વગેરે વગેરે. હદ તો ત્યારે થઈ છે આપણી પેઢીમાં, આપણી જનરેશનમાં, એ બધો રિપ્લાય ના આવે ને 5 મિનિટમાં બ્લુ ટિક થઈ જાય તો આપણે ડીપી હટાવી દઈએ છીએ. Yes or no? Sad sad status મૂકીએ, આખી દુનિયાને ખબર પડે કે મને રિપ્લાય નથી મળ્યો. પેલાએ મારા ફોટો પર લાઈક નથી કર્યું, મેં એના ફોટો પર જઈને લાઈક કર્યું છે તો હું પાછો જઈને અનલાઈક કરી આવીશ. કેટલો બધો ટાઈમ છે નહીં આપણી પાસે? આ બધું જ છે ને એ આજથી 5 વર્ષ 10 વર્ષ પછી ક્યાંય સાથે નથી આવવાનું. જે સાથે આવશે એ છે કે તમે તમારી લાઈફના આ વર્ષોમાં શું પ્રોડક્ટિવ કર્યું છે, શું નવું કર્યું છે. દુનિયાને જે કહેવું હોય કે અગર મને ખબર છે કે મારો ગોલ શું છે અને હું એના માટે મહેનત કરી રહ્યો છું અથવા મહેનત કરી રહી છું, તો બાકી બધી જ વસ્તુઓ ઇગ્નોર કરવા લાયક છે if you are working for your goal. ઘણા બધા લોકો આવશે, ઘણું બધું કહેશે, તમને જે લાગે છે કે મારા કામનું છે એટલું રાખો, બાકી ફેંકી દો. અત્યાર સુધી આપણે બહુ બધા સર્ટિફિકેટ લઈને ફરીએ છીએ. અત્યારે આજે ઘરે જઈને તમારે એક લિસ્ટ બનાવવાનું છે કે તમે પોતે તમારા વિશે શું માનો છો. હું ડાયો છું, ગાંડો છું, મને ગણિત આવડે છે, વિજ્ઞાન નથી આવડતું, ઇંગ્લિશ સારું છે, ખરાબ છે, હું આવો દેખાવ છું, તેવી દેખાવ છું, મને આ કલર સૂટ થાય છે, પેલો કલર સૂટ નથી થતો, વગેરે વગેરે જેટલી પણ માન્યતાઓ છે તમારી તમારા વિશેની. અને પછી જુઓ કે માન્યતાઓ તમારી પોતાની છે કે બીજાએ તમને આપેલી છે. અને એમાંથી 99% માન્યતાઓ એવી હશે કે કોઈક બીજાએ તમને કીધેલું છે ને તમે માની લીધું છે. Yes or no? પછી તમારે શાંતિથી ઘરની બહાર જવાનું છે, એ ચિઠ્ઠી ફાડવાની છે અને એને સળગાવી દેવાની છે. હું કેવો છું અથવા કેવી છું એ કહેવાનો અધિકાર મેં માત્ર ને માત્ર એક જ વ્યક્તિને આપ્યો છે ને એ મને પોતાને. બાકી બીજો અથવા બીજું મારા વિશે શું માને છે એનાથી મને કાંઈ ફરક નથી પડતો. This is called confidence. તમે જ્યાર સુધી પોતાની જાતને એક્સેપ્ટ નહીં કરો ત્યાર સુધી દુનિયા તમને એક્સેપ્ટ નહીં કરે. Make it very clear. એટલે પહેલી વસ્તુ, પોતાની જાતને એક્સેપ્ટ કરો, ગોલ્સ બહુ મોટા રાખો, વારંવાર ભૂલ કરો પણ દરેક ભૂલમાંથી શીખો. તમને ઇંગ્લિશ બોલતા શરમ આવે છે, 10 માણસોની સામે જઈને બોલો, વધારેમાં વધારે શું થશે? હસશે. એ તો પુણ્યનું કામ છે બીજાને ખુશ કરવા. એ તો જેને વધારે સારું ઇંગ્લિશ આવડે છે એની સામે ઇંગ્લિશમાં બોલો, એ તમારી ભૂલો કાઢશે, ભૂલોથી શીખો.
કંઈ મોટી વસ્તુ નથી ઇંગ્લિશ શીખવી. એ બધા ગુજરાતી કઈ રીતે શીખ્યા? ટ્યુશન ગયા હતા એના માટે? સાંભળી સાંભળીને આવડી ગયું ને? ઇંગ્લિશ એવી રીતે જ શીખવાનું છે. કલાક ઇંગ્લિશ મૂવી ચાલુ રાખો, ભલે એક શબ્દની ખબર ના પડે, સાંભળે રાખો બસ. જે કામ ઘોડિયામાં રહીને કર્યું, હવે આઠમા ધોરણમાં તો કરી શકો કે નહીં? હિન્દી બી કંઈ શીખવા નતા ગયા, કાર્ટૂન જોઈને આવડી ગયું. આને સૌથી વધારે આવડ્યું છે. પણ કહેવાનો મતલબ એ છે કે English is just language. આપણે એને સબ્જેક્ટની રીતે લઈને બેઠા છે કે 50માંથી કેટલા માર્ક્સ લાવવા. It's not subject, it's part of your personality. અને મારો તો એ પર્સનલ અનુભવ રહ્યો છે. હું એવી કોલેજમાં ભણ્યો છું કે જ્યાં બધા જ સીબીએસઈ, આઈસીએસઈ વાળા હતા. જે લોકો માતૃભાષામાં ભણીને આવ્યા છે એ પેલા સીબીએસઈ ને આઈસીએસઈ વાળા કરતાં સારું ઇંગ્લિશ બોલી શકે છે.